લૌકિકતાની દૃષ્ટિએ ભગવાન કૃષ્ણ રોજ સવારમાં ઉઠે ને તો પહેલાં પહેલાં છે ને ભક્તો, તમે તમારા બાળકોને છે ને સંસ્કારનું સિંચન કરાવતા. તમે તમારા બાળકોને જો સંસ્કારનું સિંચન કરાવવા માંગતા હોય ને તો ભક્તો એક જ સિંચન કરાવજો કે રોજ સવારમાં ઉઠીને છે ને માતા પિતાના વંદન કરી અને પછી બીજું કોઈ કાર્ય કરે ને એવા સંસ્કારનું સિંચન કરાવજો. કેમ કે આ સિંચન છે ને ભગવાન કૃષ્ણ બતાવીને ગયા છે. યુદ્ધ યુદ્ધ ચાલતું હતું, ભગવાન કૃષ્ણ ત્યાં આવતા, ત્યાં રહેતા, પાંડવોની જોડે રહેતા. ત્યાં એમના માતા એમની જોડે ન હતા, પરંતુ એમની બુવા જે કુંતી મહારાણી હતા ને એમને ભગવાન કૃષ્ણ રોજ સવારમાં ઉઠી અને માતા તુલ્ય ગણી અને એમને ચરણને વંદન કરતા. આજ આખી રાત કુંતી માતા છે ને સૂતા ન હતા અને આખી રાત બસ એક જ ચિંતવન કરતા કુંતી મહારાણી, બસ આવતીકાલે કૃષ્ણ, આવતીકાલે ગોવિંદ અમને છોડીને જતા રહેશે.